હેલો બાળ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા વિડીયોમાં. તો આજે આપણે ઉંદર વિશે 10 વાક્યો સમજીશું. તો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો મિત્રો. તો ચાલો વાક્ય સમજીએ. પહેલું વાક્ય છે, ઉંદર એક નાનું પ્રાણી છે. પહેલું વાક્ય છે મિત્રો. હવે બીજું, તેને 4 પગ, 2 કાન, 2 આંખો હોય છે. મિત્રો બે વાક્ય પૂરા થયા. ત્રીજું વાક્ય સમજીએ. ત્રીજું વાક્ય છે, તેની પૂંછડી લાંબી હોય છે. મિત્રો ત્રણ વાક્ય પૂરા થયા. ચોથું વાક્ય સમજીએ. ચોથું વાક્ય છે, તેના દાંત મજબૂત હોય છે. પાંચમું વાક્ય છે, તે દાંત વડે ઘણી ચીજો કાતરી ખાય છે. છઠ્ઠું વાક્ય છે, તે ઘરમાં, દુકાનમાં કે ખેતરોમાં જોવા મળે છે. સાતમું વાક્ય છે, તે જમીનમાં કે દિવાલમાં ઘર બનાવે છે. આઠમું વાક્ય છે, તે ચૂચુ ચૂચુ એવું બોલે છે. નવમું વાક્ય છે, તે બિલાડીથી બહુ ડરે છે. અને છેલ્લું દસમું વાક્ય છે, તે ગણપતિ દાદાનું વાહન છે. તો મિત્રો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવા ગુજરાતી નિબંધ અને વાર્તાઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. તમારા મિત્રો પણ ઉંદર વિશે 10 વાક્યો લખી શકે.